અંબા અંબા.
Amba Amba, good morning.
કેટલું મોટું
આટલી મહેનત કરી,
કેટલી મહેનત કરીને આવી હો ભાઈ. હા હા, હા, Pizza, cheese.
કાલના પીઝા પચાવ્યા ભાઈ. મેં એને કીધું તું આજે અડધી કલાક વધારે કરજે.
તોય ચારસો ગ્રામ વજન ઓછો આવ્યો, બોલો.
ના,
ઓ,
ઓ પછી my ગોડ,
તો પછી પીઝા ખાઈ નહીં.
પીઝા ખાઈને ચારસો ઓછો.
શું કહે છે?
ચારસો ગ્રામ વજન ઘટ્યો,
પીઝા ખાધા ને કાલે તોય ચારસો ગ્રામ વજન ઘટી ગયો એનો.
સારું કહેવાય.
એટલું વેઇટ કર્યું વર્કઆઉટ.
ઠેકાણે મોઢા ઉપરથી જ લાગે છે. એનું જીમ એને હરી ગયું છે.
એમ.
મેં તો એને કીધું, મેં કીધું
આ આ જીમ વાળા હારા કહેવાય. શરીર એનું ખરેખર.
મેં તો એટલે જ કીધું, મેં કીધું આ વખતે આજે કીધું, મેં કીધું તને ફાવતું હોય ને તો કીધું તું ચાલુ રાખ.
હા,
ઓમ આપણાથી હાલવા ન જઈએ કઈ, આપણે કઈ કશું કરવું
એ નીચે કેટલાય ચક્કર મારતી કલાક
એના કરતા એ પ્રોપર થાય ને એ વસ્તુ સારી, ફાવતું હોય સારું, ચાલુ રાખ.
હમ હમ આપણે જમવાનું ફાવે એટલે આપણે ઈ કરી.
જેને જે ફાવે એ કરે. આનંદ જમીન આવ્યો એ કે મારે ના
તું ટોસ લેતો જા પેલા,
તમારે બેસવું છે તો ગરમ મૂકી દઉં છું.
કહેતા હોય તો બેસું.
હા તો હાલો બેસ.
પેલી બાકી દાળમાં બોરીને ખાઈ લેજે.
શું
ટોસ દાળમાં બોરીને.
કેમ દાળમાં બોલી બા?
આ સ્પેશિયલ હેલ્ધી ટોસ છે આ બધા ઘઉંના.
કાલથી કાલનું હેલ્થી જ ખાઈ ગયા આપણે બધું.
પરમદીથી અમે તો પરમદીથી ખાઈ જી.
મને તો કોઈ ચાખવા ચાખવા જ નથી દીધો.
પરમદી સેન પરમદી પરમદી સેન્ડવિચ નો ખાધી, પછી કાલ પીઝા ખાધા.
મને કોઈ કીધું નથી ટેસ્ટ આવ્યા.
બરોબર છે ભાઈ, મેંદો નથી નથી અત્યારે ઓલીનું ચારસો ગ્રામ વજન નો ઘટ્યો ખાધા પછી
હમ
ખબર ન પડી પીઝા ખાધા છે.
ખબર એ ન પડી તો. હા, thank you.
તેથી થેલી નો લઈ આવી હોય તેથી ઝઘડું દઈ દેતી હોય તો એમને એમ જમતી હતી.
એની પાસે થેલો હશે.
નથી.
ચાલો, આજે જમવામાં છે કોબી બટેટાનું શાક, રોટલી, ભાત છે ને યાર ખાવાના.
હું શાક ભાત ખાઉં.
ઓકે,
શ્રીખંડ છે, ખાવો તમારે થોડો?
બડાટી બોલાય જ બધી.
દીવથી કમેન્ટ હતી કે ભાઈ મળવું મળવું છે જો તમે ત્યાં હોય તો. પણ તમારી જ્યારે કમેન્ટ આવી ત્યારે ઓલરેડી અમે નીકળી ગયા હતા, કેમ કે ઓલરેડી લેટ ચાલે છે બ્લોગ. અને બસ આજ અથવા કાલ સુધીમાં એકસાથે બે વિડીયો આવશે, જેથી કરીને આપણે સમયસર ટાઈમસર તમે જોઈ શકો, કે એવું ના લાગે કે બહુ લેટ ચાલે છે બ્લોગ. કેમ કે એમાં એક દિવસ નેટના કારણે નહોતો મૂકી શક્યો, એટલે ઓલરેડી એક બે દિવસ લેટ ચાલી ગઈ, એટલે તમને એવું લાગે છે કે ભાઈ હું દીવમાં હતો ને નથી મળ્યો, એવું નથી. નેક્સ્ટ ટાઈમ આવવાનું થશે તો હું પહેલેથી કહીને રાખીશ. અને પછી એક હાંડી માટે ઘણા દિવસથી કમેન્ટ આવે છે, ઓલી જે કઢાઈ અમે પંજાબથી લઈ આવ્યા હતા. હવે એકચ્યુઅલમાં અમારી પાસે કંઈ નંબર નથી જેમાં અમે ઘણીવાર સબ્જી બનાવી છે. પંજાબથી એક હાઈવે ઉપર રસ્તામાંથી અમે માર્કેટમાંથી લીધું હતું, એટલે એનો વધારે કોઈ આઈડિયા નથી. હજી કંઈક હતું કોકનો સવાલ, ચાલો એ યાદ આવે એટલે કહું. અત્યારે વાગ્યા છે પોણા ચાર અને વિડીયો આજે અપલોડ કરવાની ઉતાવળ છે. એ બધું કામ કયુંનું ચાલે છે, એ કામ પતી જાય એટલે પછી ત્યાં પાંચ સાડા પાંચ વાગી જશે અને શૂટમાં જવાનું છે. સાંજના વાગી ગયા છે છ અને બસ હવે અમે શૂટમાં નીકળી ગયા છીએ. બજાર સાઈડ જવાનું છે, ટ્રાફિક હશે ત્યાં.
કાંઈ શાક જ નહોતું એટલે બધું શાક લીધું. બાબુજીએ સેવ મંગાવી હતી, સેવ ને કચોરી એની માટે લીધા. ગાંઠિયા તો ન મળ્યા.
જો રાજકોટની જૂની જાણીતી જગ્યાએ આવ્યા છીએ. આ યુરોપના અમુક સિરપ છે જે ફાઇવ સ્ટાર સેવન સ્ટાર કેટેગરીની હોટલોમાં યુઝ થતા હોય મોકટેલ ને કોકટેલ માટેના. પછી જે મોન્સ્ટરની બધા ડ્રિંક્સ છે, પછી અહીંયા ચોકલેટ્સ છે, ઘણી બધી વસ્તુઓ છે, ઓલિવ ઓઇલ્સ છે, ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ ઘણી બધી છે આમની પાસે. માનો કે આ જો ઓસ્ટ્રેલિયાનું હની છે, પ્યોર હની. પછી માલાસના ને એના દરેક સિરપ તમને મળી જશે. આ બધા અલગ અલગ ફ્લેવરના હની છે, ચિપ્સ, આમાં બી ઇન્ડિયન અને બહારની પ્રોડક્ટ છે, ડ્રાય ફ્રૂટ્સ. આ કાજુની સાઇઝ જુઓ તમે, ખાલી સાઇઝ જુઓ.
બહુ મોટી સાઈઝના કાજુ છે. આ પાર્ટી સ્નેક્સ આપણે ઓનલાઈન મંગાવ્યું હતું, કોકે મને પૂછ્યું હતું, જે અહીંયા અહીંયા રૂબરૂ મળે છે. અને ચોકલેટ્સમાં તો ભાઈ જે લોકો ચોકલેટ લવર હશે ને, આ ચીટોસની પ્રોડક્ટ ચોકલેટ્સમાં ઘણા બધા ઓપ્શન મળી જશે. જો જો આ ટેસ્ટિંગ માટે લીધા છે, મેં તો ટ્રાય હું ફર્સ્ટ ટાઈમ કરવાનો છું, તમે કોઈ ટ્રાય કર્યા તો કહેજો. આ બિસ્કિટ છે, આ બિસ્કિટ અલગ અલગ ફ્લેવરના, એક આ સ્પાઇસી છે. એડ્રેસ આવેલું છે રાજકોટના ત્રિકોણબાગ આગળ એન્ટિક પીસની એક શોપ છે સંસ્કૃતિ. એ લાઇનમાં આપણે વન વેમાં આવીને એટલે આવે. અને અત્યારે નવું નાસ્તાનું ચાલુ થઈ ગયું, રઘુવીર ખમણવાળા છે ને એની એક્ઝેક્ટ સામેની સાઈડ, એની એક્ઝેક્ટ સામેની સાઈડ ગાંધી માર્ટમાં અત્યારે હું આવ્યો છું. બસ હવે ઓલમોસ્ટ શૂટ પતી ગયું છે અને હવે જાય છે ઘરે.
અહીંયા અમારા થાય છે દૂધીના મુઠિયા અને અહીંયા બાપુજી માટે પુડલા,
ફૂલ મરચીના, ફૂલ મરચી વાળા.
ફૂલ મરચી કોથમીર કે પાથરવો મુશ્કેલ થાય એટલું. અને બાપુજી બેસી ગયા છે જમવા.
હમ.
શું બાપુજી, બે દિવસે મુહૂર્ત આવ્યું આજે બાપુજીના પુડલાનું,
ભલે ને ત્રણ દી આવ્યું, આપણે ક્યાં વાંધો છે? પુડલા રહ્યા ને એ જોવાનું હોય.
મરચી કોથમીર વાળા એટલા તીખા લાગે છે તો મારા આંખમાં આંસુ આવી ગયા.
હા, મરચીનો ફોટો. હે,
તીખા લાગે છે, આંખમાં આંસુ આવી ગયા તમને.
કોને? મને કાંઈ નથી આવ્યા.
આમાં દેખાય આંખમાં આંસુ.
હવે એ તો પાણી અત્યારે નીકળે, ઉનાળો હોય ને.
બાકી તમને બા વગર જમવાનું ન ભાવતું હોય તો હું બાને બોલાવી લઉં અહીંયા.
ના, બહુ ભાવે હો, બહુ ભાવે છે.
આજે બાની જગ્યાએ બાપુજી પેલા બેસી ગયા જમવા.
The adventures we were talking about.
હમ લે
તમારો જ છે ગરમ.
કાજુ આવી ગયા છે નવા.
વાવ, ગુડ.
હાય.
હાય, ગુડ નાઇટ.
હમ અત્યારમાં
ગુડ નાઇટ તો ગમે ત્યારે બોલે.
ગુડ ઇવનિંગ કહેવાનું.
કોણ હવે?
હમ
પીવી છે કે ચટણી ખાવી છે?
આ લોકોના સ્પાઈસી એટલે આપણને કાંઈ ન લાગે.
તમારે જે ખાવી હોય, ખજૂરની પડી ઘરની તમારી.
ફોટો તો જો દોર્યો. આ ચેડાર ચીઝ જે આવે ને એની ફ્લેવર સાથે છે.
દહીં ચટણી કરી દઉં બાને. કેમ કરે દહીં ચટણી?
ખાવી તો કાઢી લે.
મોટું તપેલું છે.
હવાઈ જાય હો, થોડાક ઝાંકી લ્યો ને ફટાફટ, પછી પેક કરી નાખે.
ના, ચાટ થઈ જાય.
હા, તમે આની પહેલા એક વાર લઈ આવ્યા હતા, યાદ આવ્યું તમને? હા, શું ખાવ છો હવે?
વઘારેલા.
કાચા વઘારેલા પુડલા, બધું ટેસ્ટિંગ.
રગડાની માથે આટલું ખાધું.
અને બા બેસી ગયા છે જમવા.
હા,
કાલ સવારે બે ઉઠી જાજો.
વઘારેલા ઢોકળા અને દહીં ચટણી
હમ
ગરમા ગરમ સરસ થયા છે.
મેં તો ખીજવવા માટે કીધું, રગડો ખાઈ લીધો એમ.
આ તો ઝાઝા ટાઈમે કર્યા.
કાંઈ નહીં, હવે હમણાં જ ખાધા હતા આપણે.
દીદી આવ્યા પછી આપણે કર્યા હતા બા એકવાર.
કર્યા.
હમ તમે ને દીદી નતા ખાધા વઘારેલા? મેં આનંદે કાચા ખાધા હતા.
ચટણીઓની વિશેષતા તમે જુઓ, આ દહીં ચટણી દિયો બાને કેવો ટેસ્ટ આવે દહીં ચટણીનો.
હા, પેલા દહીં ચટણી જ ખાતા વઘારેલા ઢોકળા.
હમ લસણવાળી નાખતા ને
હમ, સાદું.
ખાટો ટેસ્ટ આવે થોડોક એમાં. કાયમ બા કીએ મારા હાટું બિસ્કીટ લેવા, મારા હાટું બિસ્કીટ લેવા આવો તો હાલ્યો
નથી ખાવું.
દૂધીના ઢોકળા બરાબર છે અમારા.
ના
હાલ્યો, કાયમ કયો છો બિસ્કીટ બિસ્કીટ.
ના, આવા બિસ્કિટ નથી ખાવા. મેં સાંજે ખાઈ લીધા. મને કહો હવે નહીં કહું.
ખાવાના બિસ્કીટ નહીં ને વેફર એને કાંઈ ન ભાવ્યું. આ તો હું ચીઝ ફ્લેવરની છે, પણ જોવાની વાત એ છે, આપણે જો ચખાડી લાલ મરચું દોરેલું છે, આના ઉપર જો કેવું દોરેલું છે બધું, અગ્નિ જ્વાલા હોટ એકદમ. બા ખાવ તો એક એક તો ખાવ, પણ વિડીયો માટે કે ભાઈ સ્પાઈસી કેવું લાગે, તીખું કેવું લાગે છે, એમને ટેસ્ટથી મતલબ છે.
હવે ના,
તીખી લાગે છે
જરાય નહીં.
બહારની સ્પાઈસી, આમ એટલું એ લોકો દેખાડે. વિચાર કરો કે મારું આ હું ખાઉં છું એટલું એ ચાખી લે ને તો તો એ લોકો ઊંચા નીચા થઈ જાય હો ભાઈ, રોકેટની જેમ આમ છૂટા.
એ લોકો એ લોકોને આ નહીં સ્પાઈસી લાગે, તમને ન લાગે.
આને સ્પાઈસી કે બોલો.
ગુડ. એ તો સૌ સૌની જગ્યાએ જે જે ખાતા હોય એની હોય રીતભાત. ઠીક છે, ચાલો ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ હવે આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.